और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો કેમ છો મારા કલેજાઓ? હું છું કેતન રાઘવાણીને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાઈ થઈ ગયા ફ્રેશ. તો હાલે જાય છે સિરાઈ લઈ અને આજ તો લગભગ દુકાને બધા માલ આવી જાય છે, થઈ ગઈ એક પાંચમાંથી તો બધા માલે આવી જાય, માલે બધો ગોઠવણ રહે. હાલા જાય. અહીંનો વરસાદ એવો હતો, બધું ભીનું કરી નાખ્યું. આજે છાંટા જેવા જેવા ઝીણા ઝીણા હાવ ચાલુ છે. હાલા જાય, દીવાબત્તી કરી લે પેલા. પેલા બદામ ખાઈ લે, દીવાબત્તી કરી લે, પછી સિરાવી લે, તાકાત આવી જાય થોડી. તો આપણે દીવાબત્તી થઈ ગઈ, સિરાવી લીધી. તો બિલ્લો રાણી બને કાઢી ગાભો મારી દઈ, હાલા જાય દુકાને. તો આપણે ત્યાં દુકાન પહોંચી ગયા અને હવે થડે બેસી જાય ઘડીક, પછી બધા માલ સામાન આવે એટલે એ ગોઠવી દે માલ સામાન. પછી હાલ્યા જાય ગોંડલ, થોડુંક એક સર્વિસ કરાવી આવી બિલો રાણીની સર્વિસ કરવી છે. બહાર સર્વિસ નથી કરી, પેલી સર્વિસ કરી નાખી. બે જાવ ઘડીક. લાડવો આવ્યો, લાડવો શું લેવા આવ્યો? તો 20નો સિક્કો હે. થાય 20નો. હાલે આ 10 પાછા. આપણે હોટલ બધા માલ ગોઠવી દે. હવે બધા ખોખા ભેડા હે, પાલીજીની બધું ગોઠવી દે. અહીં ગોઠવવાનું હે, બધું ગોઠવી દે. આપણે હવે બધું ગોઠવાઈ ગયું હે, બધો માલ ગોઠવી દીધો. હવે ભાગ ઉતાર લઈ થોડો ઘણો, એ બાકી તો આવે. આપણે દુકાને માલ ગોઠવી દીધો ને એ ઘરે તો જમી લઈ, ભૂખ લાગી હે, જોઈ લે કે જમવાનું શું હે. આપણે જમી લઈ હવે. ચોરા પટાણા શાક હે, બાજરાનો રોટલો ને લીલી ચટણી હે. તો જમી લઈ જાવ દુકાને કે હાલત જેવું થઈ ગયું ને થોડોક આરામ થઈ ગયો. તો હવે જઈને વરસાદ થઈ ગયો, વરસાદ આવતો હતો. હાલા જાય થોડે બેસી જાય ને પછી હાલા જાય ગોંડલ, થોડુંક કામકાજ છે. તો હાલા જાય. તો આપણે આવી ગયા દુકાને નીંદરમાંથી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો ઘડીક થડે બેસી જાય ને પછી કામકાજ છે થોડુંક ગોંડલ, ગોંડલ વહેલા જાય તો ઘડીક થડે બેસી જાય. આપણે દુકાને થઈ ગયા નવરા અને વહેલા જાય ગોંડલ, તો કેક દેવાનું કામકાજ કરી નાખી અને વહેલા જાય તો ગોંડલ. આપણે આવી ગયા ત્યાં ખોડિયાર પાણીપુરીમાં. કૃપાલભાઈ પાણીપુરી ખવડાવે છે. કૃપાલભાઈ કારણ કે હોન્ડાનું મેળ ન આવ્યું આની વાહે અને ભૂખ લાગી ગઈ ભાઈને, તો પાણીપુરી ખવડાવી આવી. કે પાણીપુરી ખવડાવી દો.
તો હાલે જાય ને પાણીપુરી ખાઈ લે. હોન્ડાનો સેટિંગ આવે તો ભલે, નામ ને એવું લખાવાનું આપણે અહીંયા. કાલે આવશું. હાલો કૃપાલભાઈ, તો આપણે પાણીપુરી આવી ગઈ છે. કૃપાલભાઈ ખવડાવી દે. પાણીપુરી ખાવા પાણી પીવા એ જ નથી ખબર પડતી આપણે. સમજો દાતા હે જ નહીં. તો આપણે પાણીપુરી ખાઈ લઈ. કૃપાલભાઈ હવે એને ભૂસું મોકલી લીધું. બાકી ખાઈ ખાઈને મોટા બંધ થઈ ગયા ને પાણીપુરી નથી ખવાતી,
લે બહુ ન હોય.
એટલે ભૂસું મગવી લીધું. કા સંજયભાઈ?
હા, એ હું કે ફાકી ખાવું પડે પેલી વાત, એ ફાકી જ નથી ખાતો.
બાકી બે મોઢે ખાસ. આપણે ગોંડલથી વહી આવ્યા છે, વહી આવ્યા દુકાને ને દીવાબત્તી ઓલો થઈ ગયા છે. તો હાલે જાય હેઠે દીવાબત્તી થઈ ગયા છે. બાલાજીનો માલે આવી ગયો છે. લ્યો, તો હાલે જાય હેઠે ઘડીક થોડે બે અલ્પ પાસે કરાગી હોય ઘડીક રહીને અને પછી જો મેવડે જવાનું છે, સમૂહ લગ્ન નક્કી કરવાનું તારીખનું ને એનું બધું. તો હાલે જાય હેઠે. તો આપણે દુકાને થઈ ગયા નવરા ને વહી આવ્યા ઘરે. વરસાદ ચાલુ હતો તો વહી આવ્યા ઘરે જમી લઈ. થોડા થોડા પલ્લી ઉતરને ગયા છે, જમી લઈ ત્યાં વરસાદ થઈ જાય ને પછી ઓયડે જવાનું, કારણ કે સમૂહ લગ્નની તારીખ લેવાની છે. તો જઈ લેવાની રામાપીર બાપાની ખોડિયાર માની. જમી લઈને ત્યાં વરસાદ થઈ જાય તો હાલે જાય પછી ઓયડે. તો પેલા જમી લઈ હવે. તો હવે જમી લઈ. ચવાણાનું શાક આજ તો છે અને પછી બાજરાનો રોટલો છે, રોટલી છે, ખીચડી, દૂધ, ચવાણા શાક. તો જમી લઈ.
चल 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 चल। गाड़ी स्टार्ट कर।
તો આપણે જમીન નવરા થઈ ગયા છે અને હાયલા જાય ઓયડે આપણે બિલ્લો રાણી લઈને. તો હાયલા જાય ને, કારણ કે સમૂહ લગ્નની તારીખ લેવાની છે. તો હાયલા જાય ઓયડે, ભાણો હાયલા જાય આગળ એનું બાઇક લઈને અને આપણે બિલ્લો રાણી લઈ લીધી છે અને હાયલા જાય ઓયડે. વરસાદ થઈ ગયો હોય ને તો વાંધો નથી, તો પલ્લી જાય પાછા. તો હાયલા જાય. હેલો મિત્રો, લડકી બનને કા શોખ? ચલો
गजब बेइज्जती है।
ચલો, ઠેક ટાઈટ ચડી છે.
હાથમાં મજો કોટલી ને આવ્યા ને
તો આપણે પોગી ગયા ઓયડે. રજા લેવાની રામાપીર બાપાની ખોડિયાર.
ખાવ ડાયરો તો જઈ રામાપીર.
જય રામાપીર.
થોડીક નાખીને ભાઈ થોડી નો થાય.
ચંદન ગોખાવતમાં એની હગાઈ ઉજવા માંગે હું ઈ જોઉં.
હાલો, કોણ સમૂહ લગ્ન કરવાના હે?
હાલો.
તો રામાપીર આપી દઈએ.
આવો મોર હાલે.
હા, અને આગળ રહીએ બે ટકા.
હવે જઈએ.
હજાર મુરે ન લે, મુરે આવે એ પ્રમાણે પછી તારીખ લેવું.
હા હા, કેટલા છે? તો અડધો કલાક પછી આવતો કાલ કાલ. હા.
એકદમ 15.
17 નો હે.
અત્યારે 15 હતા.
15 15.
15 હતા.
હાલો, મારી આગળ રહેવાનું છે.
22.
18 નો તો કેટલો?
એમ આપણે કે 101 સુધી હાલે છે. 18 ને 19 ને 101 સુધી.
થઈ ગયું ને આમાં? ભેગું કરી નાખ. ઓકે, તો બેઠા.
બોલો રામા
પીરની જય, Khodiyar માતની જય,
વિરમદેવ
વીરાની જય, રણછોડ રાયની જય, પંચના દેવની જય, સર્વે દેવની જય. આપણે મુહૂર્ત લેવાઈ ગયો ને આપણે આવી ગયા હમણાં ગુંડાળા ગામ હરેશની દવા લેવાના. સંજય હરેશની દવા ખાન નાખે. હરેશની દવા દઈ દઈ. તો આપણે હરસની દવા કમ્પ્લીટ થઈ ગઈ છે. સંજયભાઈ પેલું ધૂપ દઈ દે હરસની દવાને. ને જો તમને કોઈને હરસ થયો હોય કે તમને જાણ મળે કે કોઈને હરસ થયો હોય તો ગુંડાળા ગામમાં કોન્ટેક્ટ કરજો, કારણ કે આપણે તદ્દન ફ્રી દવા પાઈ આપણે હરસની દવા. તો કોન્ટેક્ટ કરજો. જય ખોડલ બારામા મંડળનો. તો આપણી બેને આવી ગયા છે, દવા પી લે. તો આપણે ઓયડેથી ઘરે આવ્યા, કારણ કે સમૂહ લગ્નને આપણે બધું નક્કી કરવાનું હતું અહીંયા ઓયડે બધાને આખા અમારા ગ્રુપને. તો રામાપીર બાપાની અને Khodiyar માની રજા લઈ લીધી છે સમૂહ લગ્નની. ને પેલા પેલા હુકમે રજા આવી ગઈ છે. તો હવે કાલ તારીખ લેવાની છે, તો કાલ પાછું ભેગા કરીશું. અદાને બોલાવશે આપણે અને તારીખ લઈ લેવું અને જોઈ કે કઈ તારીખ આવે છે. ને તો આપણે ઘરે આવ્યા ને 12 વાગી ગયા, કારણ કે બધા બેઠા હતા ગ્રુપ આખું, તો 12 વાગી ગયા ને તો આ સુઈ જાય. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.